બટા મગા, તાર ભાભીને તાવ વધતો જ જાય છે, ઉતરતો જ નથી. મને લાગે છે ને દવાખાને લઈ જાવી જોહે. તું કાંક કર ને.
બા, હું કાંઈ નહીં કરું ને હું નથી લઈ જવાનો એને દવાખાને. તમને ખબર છે ને, આ ગામના મુખીએ એ અભાગણીને ઘરની બહાર નીકળવાની ના પાડી છે.
પણ બટા, તું મુખી પાસે જા ને રજા લે. એને કેક માર ભાભીને બહુ તાવ આવે છે ને તો બહાર નીકળવાની રજા આપો.
નહીં બા, હું નથી જવાનો એ મુખીને કાલાવાલા કરવા. તમારે જવું હોય ને તો તમે જાઓ.
તો નાખો દ્યા, તું તો હાવ નકામો માણસ છો, કોઈ કામમાં ન આવતો. મહાણિયાની કરતા મરી જા. હે ભગવાન, હવે મારે શું કરવું? આ બાઈને તો તાવ દિવસે ને દિવસે વધતો જાય છે. મને લાગે છે મારે જ મુખીને વાત કરવી જોઈએ અને દવાખાને નહીં લઈ જાવ ને તો અબજો મારી માથે આવશે. હું કરું? મારે જવું જ પડશે.
બોલ કડવી, હું કામ પડ્યું છે તારે? અહીંયા હું લેવાના આવી છો?
મુખી બાપા, મારી વહુને બહુ તાવ ચડ્યો છે, બે દી થઈ ગયા, એને મારે દવાખાને લઈ જાવી છે, તમે રજા આપો તો.
નહીં કડવી, એ કોઈ દિવસ નહીં બને, કારણ કે તારી વહુને ઘરની બહાર નીકળવાની સખત મનાઈ છે, કારણ કે તારી વહુ અભાગણી છે, અભાગણી. કડવી, તારી વહુએ તારા દીકરાને લગ્નની પહેલી રાતે જ ભરખી લીધો છે, એ તું ભૂલી ગઈ?
મુખી બાપા, મારા દીકરાને તો રાતે એરો આભળ્યો નહીં, મરી ગયો છે, એના મોતે મર્યો છે, એમાં મારી વહુનો શું વાંક છે?
તારી વહુનો જ વાંક છે, એ જ અભાગણી છે, એનું મોઢું જોઈને એ જ પાપ છે. જો ભાઈ, તારી વહુને દવાખાને લઈ જવી હોય તો અડધી રાતે ગામના લોકો હોઈ જાય પછી લઈ જાય છે, બહાર કાઢતી તારી વહુને.
પણ મુખી બાપા, તમે સમજો તો ખરા, આ અડધી રાતે કોઈ દવાખાના ખુલ્લા ન હોય, હું અડધી રાતે મારી વહુને ક્યાં લઈ જાઉં?
એ બધું મારે ન જોવાનું હોય, તારે ભાઈ જે કરવું હોય ને કર, બાકી હું તારી વહુને ઘરની બહાર નીકળવાની રજા નહીં આપું એટલે નહીં આપું, ભલે એ મરી જાય, બાકી હું ગામનું જ સારું ઈચ્છું છું, બરોબર?
મુખી બાપા, તમે મુખી તો થયા છો, પણ તમારામાં જરાય દયા જેવો સાટોય નથી. તમે માણસ નહીં પણ જનાવર છો, જનાવર.
એ કડવી, તું મોઢું સંભાળીને બોલજો, આ બધા મારા વસાળે મારું અપમાન કરશો.
તમે તો સોજી લાયકના. મને તો તમારી પર એટલી દાસ ચડે છે કે મારા પગના પગરખા કાઢીને તમારા માથામાં મારો ને તો મારા મનની દાસ નથી ઓલાય એમ. તમે માણા નહીં પણ જનાવર છો. નખો જાય તમારું, નખો ધનો પનો નીકળી જાહે. એક વિધવાના નિહાકા લ્યો છો ને તમે હાથેથી ધન નહીં ખાઈ શકો, ક્યાંય ના નહીં રહી શકો તમે. યાદ રાખજો મારી વાત. વો બટા, હું થાઈશ માડી? શું થાય છે?
બા, મારો જીવ બહુ મૂંઝાય છે, મારું માથું ફાટે છે, એમ થાય છે કે હમણાં મારો જીવ વયો જાય.
ના બટા ના, મારી જાય તું હારું બોલ અને તું ઠીક થઈ જાહે, બધું હારું થઈ જાય બટા.
બા, મને ઘૂંટડો એક પાણી પાવ ને.
હા હા બટા, લઈ આવો. લે બટા, લે બટા. રાજલ, માથું દબાઈ દો બટા.
ના બા, માથું ન દબાવ, પણ મારું એક કામ કરો ને.
હા બોલ ને બટા, શું કામ છે?
બા, મારા પિયર જાઓ અને મારા બા અને મારા કાકાને બોલાવી આવો ને.
કેમ બટા, તાર બાને હું કામ બોલાવા છે? હું શું નાઈ તારી પાસે?
બા, મારો આત્મા કહેશે કે હવે હું હવાર નહીં ભાડું, મારું મોત નજીક આવી ગયું છે,
ના
એટલે તમે મારી બાને બોલાવો.
અરે બટા, આવું ન બોલ, શુભ શુભ બોલ બટા, આવું અશુભ ન બોલાય.
બા, બા તમે ઝટ જાઓ, મારી બાને તેડી આવો.
હારું લે, હું જાઉં છું, તું હોઈ જા. હારું બટા, તું હિંમત નહીં હારતી હો, ધીરજ રાખજે. હું તાર બાને લઈને હમણાં ઝટ આવું છું.
કડીબેન, તમે આમ હોશિંતા? આવો આવો, બેહો બેહો.
નહીં નહીં જીવબા, બેહવાનો વખત નથી.
હા,
હું તમને તેડવા આવીશું, તમે ઝટ હાલો.
કેમ, શું વાત છે? આટલા બધા ગભરાયેલા કેમ છો?
શિવબા, તમારી છોડીને બહુ તાવ આવ્યો છે, બે દી થઈ ગયા એને ઉતરતો જ નથી.
હા,
તમે ઝટ હાલો.
હું વાત કરો છો? રાજલને 2 દીથી તાવ આવે છે ને તમે એને દવાખાને ન લઈ ગયા?
શિવબા, અટાણ લગી મેં તમને એક વાત નહોતી જણાવી, પણ હવે હું તમને કહું છું. તમારી દીકરી રાજલ જે દી પોણીને અમારી ઘેર આવીને એની પહેલી રાતે મારા દીકરાનું મૃત્યુ થઈ ગયું. અને ત્યાર પછી ગામના લોકો અને મુખી બધા એમ સમજે છે કે તમારી દીકરી અપશુકનિયાળ છે, અભાગણી છે. એટલે તે દીથીને મુખીએ એવું એલાન કર્યું છે કે તમારી દીકરીને ધોળા દિહાડે ઘરની બહાર નહીં નીકળવાનું, રાતે જ બહાર નીકળવાનું. તો હું એને દવાખાને કેમ લઈ જાઉં?
હું વાત કરું છું કડીબેન, તમારો ગામનો મુખી આટલો બધો કપાતર છે?
બા, આપણે રે બાયું માણા, આપણે તો એની સામે નો બાધી હેકી. તોય હું આ સવારે મુખી ન્યા ગઈ હતી, એની હારે બાધી, પણ એ નકટો થોડો સમજે. મને ના પાડી દીધી કે તારી વહુને ધોળા દિહાડે ઘરની બહાર નથી કાઢવાની. બા, હવે બાતું કરવાનો વખત નથી, તમે ઝટ હાલો,
હારું હારું કડીબેન, તમે ઘણીક વાર બેહો, હું મારા બેન છે ને સવજીભાઈ એને બોલાવી આવું. હા, તો હું હમણાં જ આવી. હા હા હા.
ઝટ આવજો.
દીકરી રાજલ, બેટા બેટા, જો આંખ ખોલ, હું તારી બા આવી. જા જા, હા, હાલ તને દવાખાને લઈ જાઓ બેટા. હા હા, રાજા, હાલ. અમારી રાજલ કે બોલતી નથી. હા રાજલ, રાજલ બેટા, બેટા જો જો ને ભાઈ, શું થયું? રાજલ ઉઠ ને બેટા, ચાલ તને દવાખાને લઈ જાઓ.
ભાભી, ભાભી,
રાજલ, રાજલ બેટા, હા હા, અને દવાખાને લઈ જઈ ભાઈ, લઈ લે ને રાજા,
ભાભી,
આને દવાખાને હાલ ને લઈ જઈએ આપણે.
ભાભી, રાજલ હવે નહીં બોલે.
હા,
રાજલ આપણને બધાને મૂકીને ભગવાનના ધામમાં વહી ગઈ છે.
હું વાત કરે મારી રાજલ? ના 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 ના.
બેટા રાજલ, આંખ ખોલ બેટા, જરાક તો બોલ, આ તારી માં આવી છે. એક વખત બોલ, એક વાર રાજલ, એક વખત બોલ. આને કયો ને બોલે.
દીબા,
મારી રાજલ.
આપણે રાજલના લેણા દેણા પૂરા થઈ ગયા.
રામ રામ ડાયરાને.
રામ રામ રામ.
હા, આ વરસાદ આવે એવું લાગે છે.
કાલ બહુ વરખો મુખી આ બાજુ.
પણ હવે ભાઈ હા, ગુજરાતી વિડીયો બોલવા વરસાદ પણ. એટલે તમે બધા પાછા હું કામ અહીંયા આવ્યા છો? હું તમાશો માંડ્યો છે?
આ તમારા નામના સાજિયા લેવાને મળસિયા ગાવા.
એ ડોશીમાં માપમાં રહેજો, આ કઈ તમારું ગામ નથી.
એ આ અમારું ગામ નથી ને એટલે જ અમે શાંતિથી ઊભા છે, નકર તમારા જેવાને ગામ બહાર કાઢી મૂક્યા હોત.
કેમ વળી? મેં એવું તો શું કર્યું છે?
આ આખા ગામની વિધવા બાયુને તમે ઘરની બહાર નીકળવાની ના પાડી દીધી છે, પાછા કહો છો કે મેં શું કર્યું છે?
એમાં ખોટું શું કર્યું? આ ગામની ભલાઈ હાટું તો મેં કર્યું છે. આ વિધવા બાયુના ડાસા જોઈ અને અપશુકન થાય એની કરતા વિધવા બાયુ ઘરમાં પડી રહી સારું. એટલે જ વિધવા બાયુને ઘરની અંદર રહેવાનું છે, કોઈને ઘરની બહાર નીકળવાનું નથી. એ ચોખી ફરમાઈ એટલે જ કરી છે.
હા તો મુખી, આ તમારા બાયુ મરી ગયા છે તો તમે વિધુર ગણાવ, અપશુકનિયાળ ગણાવ, તો હું કામ આવા ડાસા લઈને સભામાં બેહો છો?
એ ભાઈ, આ પુરુષ વિધુર થાય ને એ અપશુકન્યા ન ગણાય.
એટલે કેમ ન ગણાય? એટલે પુરુષની માથે હું કઈ સાંધા માર્યા છે? સરકારે હું કઈ સિક્કા માર્યા છે? અરે મુખી, તમારી અવળ સંડાઈના લીધે આ ગામની કેટલી વિધવા બાઈઓ તો ઘરની બહાર નથી નીકળી શકતી. અરે કેટલી બાઈઓ તો દવા દારૂ વગરની મરી જાય છે. અને બિચારી મારી દીકરી રાજલય કાલે દવા વગરની મરી ગઈ. મુખી, આ ગામની વિધવા બાઈઓ અરે તમે જે અન્યાય કર્યો છે ને એ તમારે ભોગવવો જ પડશે. હમણાં જ તે ગામની વિધવા બાઈઓ બધી આવે છે અને તમને ઘરમાં પૂરી દે. પછી તમે હાજા થાવ, માંદા થાવ કે બીમાર પડો, તમારે ઘરની બહાર નહીં નીકળવાનું. પછી તમને ખબર પડશે કે રૂમની અંદર રહેવાની પીડા કેવી થાય છે. થોડીક વારમાં જ હમણાં ગામના બૈરાઓ બધા અહીંયા આવે જ છે. તો ભાઈઓ, તમે બધા સો તો આ ગામના, પણ મારી વાત જો તમને યોગ્ય લાગતી હોય ને તો હા પાડો કે ગામની બાયુની વાટ જોવી છે કે નહીં, નકર થાવ ઊભા. હાલો પકડો બાવડો.
રેવા દો કાકા, આ ઘરને તાળું મારવાની કોઈ જરૂર નથી. આ મુખીના ઘરની આગળ હું પહેરો આપીશ.
પણ બટા, તું સો કોણ?
કાકા, હું પણ એક વિધવાનો દીકરો છું. મારી માં પણ આ મુખીના કાળા રિવાજનો ભોગ બની છે. મારે છે ને આ મુખી જોડે બદલો લેવાનો છે અને તડપાવી તડપાવીને મારવાનો છે. કાકા, તમે લોકો ચિંતા ન કરો. તમ તારે તમારે જાવું હોય ને તો તમે જાઓ. હું એ જોઉં છું કે જ્યાં સુધી હું અહીંયા ઊભો છું ત્યાં સુધી મુખીની તેવડ કેમ છે કે ઘરની બહાર પગ મૂકે.
હાલ, ક્યાં જાય છે આને? એ ચાલો ઘરમાં આને. હાલ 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 હાલ, તને અનુભવ થાય. હા દેવા, જો આજથી આનું ધ્યાન રાખવાનું કામ તારું. આ પાપીઓ બહાર ન નીકળવો જોઈએ, અને જો બહાર નીકળે ને તો મને પૂછ્યા વગર એના ટાંટિયા ભાંગી નાખજે.
તમે ચિંતા ન કરો કાકા, હા દેવો જ્યાં સુધી બેઠો છે ને ત્યાં સુધી એ મુખીની તેવડ નથી ઘરની બહાર પગ મૂકે. તમ તારે તમે જાઓ.
હાલો ભાઈ.
દેવા, બારણું ખોલ, મારે કામ છે તારું.
મુખી, બારણું નહીં ખુલે. જાઓ, તમે તમારી જગ્યાએ જઈને બેસી જાઓ.
દેવા, મને પેટમાં દુખાવો ઉપડ્યો છે, કાળી બળતરા થાય છે, મારે દવાખાને જવું પડે એમ છે. તું બારણું ખોલ.
મુખી, તમને પેટમાં દુખે કે છાતીમાં દુખે? તમને દવાખાને તો નહીં જ જવા દો. તમને આજ ખબર પડશે કે ગામની બાયુ તમને આવી જ રીતે કરગરી કરગરીને કહેતી કે મુખી બાપા, અમને દવાખાને જવા દો, પણ તમે એ બાયુની એક વાત નથી માની. એ બાયુ ઉપર તમે જે જુલ્મ કર્યા ને એ તમારી ઉપર પણ થવા જોઈએ. આજે તમારી ઉપર વીતે છે ને તો વીતાવા દો, બાકી બારણું તો નહીં જ ખુલે.
દેવા, દેવા, એમ જો મારો બાપ થાય, પણ બારણું ખોલ. દેવા, હું તને બાપ કહું. દેવા, દેવા.
હું દેખાડો આજરો છે.
દેવા, મેં જે પાપ કર્યું છે ને એનો મને બહુ પસ્તાવો થાય. હું આખા ગામની માફી માંગુ છું, હું તારી માફી માંગુ છું દેવા, પણ મને આ દુખાવો સહન નથી થતો. તું મને દવાખાને જવા દે દેવા, તું દવાખાને જવા દે દેવા મને.
તને દવાખાને જવા દઉં? હે, તને દવાખાને જવા દઉં? યાદ કર એ દિવસ, જે દિવસે ગામની બાયુ તારી પાસે કરગી કરગીને કહેતી હતી કે મુખી બાપા અમને લોકોને જવા દો, ત્યારે દયા ક્યાં ગઈ હતી તારી? ક્યાં ગઈ હતી તારી માફી? મુખી, એક વાત કાન ખોલીને સાંભળી લે, તો કાલ મરતો હોય ને તો આજ મરી જા, બાકી તને ઘરની બહાર તો પગ નહીં જ મૂકવા દઉં. અને જો આજ પછી તારો અવાજ આવ્યો છે ને બહાર, તો તને જીવતો મારી નાખીશ.
દેવા, દેવા, ઉભો દેવા, દવાખાને મને દેવા, દેવા, દેવા.
દેવા, હું હમાસર છે આ મુખીના, હું કરે છે અંદર?
બા, હવે કઈ ચિંતા લેવા જેવું છે નહીં. હા, મુખી છે ને એ અઠવાડિયા પહેલા જ મારી પાસે ઘર કરતો હતો કે દેવા મને પેટમાં દુખે છે, મને દવાખાને જવા દે. અરે હું તારા પગે પડું છું, પણ બા મેં એને રૂમની બહાર પગે નથી મૂકવા દીધો. અને ત્યારથી લઈને અત્યાર સુધી આ રૂમમાંથી અવાજ નથી આવ્યો.
તો પછી દેવા, આ ખોલને બારણું, જોઈ હું કરે છે.
હાલો ત્યારે જોઈ લઈએ. બા, લાગે છે કે આ મુખી મરી ગયો.
દેવા, આજે ધરતીનો ભાર ઓછો થઈ ગયો. હા, ગામની બાયડું માટે હોનાનો સૂરજ ઉગ્યો છે. ઝાડ ગયું ને જગ્યા થઈ. આ પાંચ માણાને બોલાય અને બાળીએ આને, એટલે કામ પતે. હમ.
<laughs>